દેવરાજનગર ખાતે આવેલ શ્રી નંદકુવરબા મહિલા કોલેજના ઉપક્રમે જાણીતા મોટીવેશનલ સ્પીકર શ્રી કાજલ ઓઝાના વ્યાખ્યાનનું આયોજન મેઘાણી ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું હતું. વર્તમાન સમયમાં નાની નાની બાબતમાં ઈગો ટકરાવાના કારણે ઊભી થતી સમસ્યા સંદર્ભે શ્રી કાજલબેન ઓઝાએ મનનીય વક્તવ્ય આપ્યું હતું.
ત્યારે આ દ્રઢ નિર્ધાર કરજો કે હું મારા દીકરાને પણ શીખવીશ કે દીકરીનો રિસ્પેક્ટ કરો.
વાંચતી ગઈ તો મને એ રિયલાઇઝ થતું હતું, તો તમને એ લખતી વખતે કેવો અનુભવ હતો?
એક પુરુષનો પર્સપેક્ટિવ છે, સમજો તો ખરા. એનું એક દિશા છે, એનો એક વિચાર છે, એની એક સમજણ છે, એ સમજો તો ખરા. આપણે તો બધા ત્રણ છોકરીઓ ભેગી થઈને પોતાની જ વાત બોલ, પછી આવું થયું. વિનોદભાઈએ કીધું કે શસ્ત્રમાં શક્તિ નથી, યોદ્ધામાં છે. કાલની જ વાત છે, રાતની. તમારા હાથમાં જગતની પાણીદારમાં પાણીદાર તલવાર આપે, પણ હૃદયમાં તાકાત દીકરાની જેમ ઉછેરે છે, તો દીકરાને પણ થોડો દીકરીની જેમ ઉછેરો. એને ચા બનાવતા, દૂધ ગરમ કરતા, ખાવાનું કાઢીને ફ્રીજમાં મૂકતા, પોતાનું રૂમ ગોઠવતા, પોતાની બેગ ભરતા શીખવાડો, બટન ટાંકતા, શૂ પોલિશ કરતા. આ નાની નાની વસ્તુઓ છે જે જો દીકરો શીખી જાય તો પત્નીની પચાસ ટકા જવાબદારી ઓછી થઈ જાય. પણ એવું થતું નથી. બીજી બધી રીતે મારું બધું બહુ અટવાયેલું હતું, ઇમોશન, મારી જિંદગીના સવાલો બહુ મહત્વના હતા. અને ત્યારે મને એવું લાગ્યું કે બહુ બધી સ્ત્રીઓ મારા જેવી હશે જેમને આવી એક સ્ત્રી જોઈએ છે કે જે પચાસ, પંચાવન, સાહીઠ વર્ષની ઉંમરે જિંદગીના નિર્ણયો જાતે કરે છે. બાળક રડતું હોય ત્યારે માં એની સાથે ઉજાગરો, પેલો એના પલંગમાં પડ્યો પડ્યો જાગતો જ હોય છે. પ્રશ્ન માત્ર એટલો છે કે એને હેન્ડલ કરતા નથી આવડતું નાનું બાળક, એટલે નથી કરી શકતું. જે વસ્તુ સ્ત્રી કરે છે એ પુરુષ પણ કરી શકે છે અને જે પુરુષ કરે છે એ સ્ત્રી પણ કરી શકે છે. આટલી સમજણ સાથે જો આ સમાજની રચના થઈ શકે તો મને એવું લાગે છે કે ફેમિનિઝમ સફળ છે. દેશના પુરુષો આટલું બધું કરીને પોતાના પરિવાર માટે, જે માણસ ઘરમાં છ છ એસી લગાવે છે એ માણસ રાતના છ કલાક પણ ઊંઘતો નથી. કેટલા વિશે પણ ઘણા પ્રશ્નો થાય છે. ક્રાંતિ એ એમને એમ તમને એમ લાગે કે ચાલો બધા ક્રાંતિ કરીએ, એવી રીતે ક્રાંતિ નહીં થાય બેટા. બદલવું હોય તો સૌથી પહેલા જાતે બદલાવવું પડશે. ઘરનાનું અપમાન નહીં કરવાનું, ઝઘડવા માથું ફાડી નાખે છે, સોળ ટાંકા આવે છે એની પાસે, પેલા માણસ પાસે રિવોલ્વર છે, આની પાસે નથી. તો એનો અર્થ શું થયો કે સ્ત્રી કોઈ પણ ચીજને હથિયાર બનાવી શકે અને સામેની વ્યક્તિને પછાડી શકે. તમે દુર્ગા છો તો તમે સ્વયંમાં આધારિત છો. કોક તમને શું કહે છે એના પર તમે આધારિત છો તો તમે દુર્ગા છો જ નહીં.
સો દુર્ગા બનવા માટે પહેલા તો ભીતરની તાકાત જોઈશે. બહારના લોકો તમને રોકે છે તો અને કહી દેવું, ચોપડાવી દેવી, સંભળાવી દેવું, હું તો મોઢે કહી દઉં, એ દુર્ગા નથી. વુમન એમ્પાવરમેન્ટ એટલે પુરુષને નીચો દેખાડવાની પ્રવૃત્તિ નહીં. આમાં ગૌરવ લેવા જેવું કંઈ છે નહીં. સો I think સમોવડા થવું નથી, આપણી મોટી કરતા જવું એ સમોવડા થવું છે. અને ત્રીજી વાત સૌથી અગત્યની કે એમના દીકરાને ન કહી શકે તો સાચી વાત એ છે કે આજની મમ્મી એના દીકરાને કહે છે. બહુ બધી મોટા ભાગની મમ્મીઓ, હું જ મારા દીકરાને કહું છું કે if you don't respect a woman, people will not respect your mother. કેવું જોઈએ? પણ બધી મમ્મીઓ કદાચ નથી કહેતી. તાંબાનો લોટો ઘસો એટલે ઉજળો, આવું બધું આપણે બહુ સાંભળ્યું છે. મારે કોઈ યુદ્ધ નથી કરવું, હું પુરુષોને રિસ્પેક્ટ કરું છું. મારા જીવનમાં એવા ઘણા પુરુષો છે જેણે મને અહીંયા ઊભા રહેવામાં મદદ કરી છે, જેણે મને આ બનવામાં મદદ કરી છે, જેણે મને સપોર્ટ કર્યો છે. બધા જ કંઈ મારી વિરુદ્ધમાં તલવાર લઈને વચ્ચે પડ્યા છે એવું નથી. અને દરેક પુરુષ તમારો વિરોધ કરવા જ જન્મ્યો છે અને તમારું સત્યાનાશ જ કરશે એવું શું કામ માનો છો? હું ઘણીવાર મારો દીકરો જાતે ચાદર પાથરે, એના રૂમની બદલે એનું બાથરૂમ ધોઈ લે, એનું ટોયલેટ ધોઈ લે, એનું બધું ક્લીનઅપ કરે, એનું કબાટ ગોઠવે. અને હું હંમેશા એને કહું છું કે તારી પત્ની આવીને મને એમ કહેશે કે તારી માએ તને સુપર તૈયાર કર્યો છે. તો તમે જ્યારે મા બનો ત્યારે આટલું કરજો. જેણે નથી કર્યું એ વિશે અફસોસ હવે કરીને ફાયદો નથી. સંઘર્ષ અપમાન નથી, સંઘર્ષ યુદ્ધ નથી, સંઘર્ષ કોઈની પણ સાથે કડવાશથી લડવાનું નામ નથી. ધીરજથી, શાંતિથી સામેની વ્યક્તિને ગાંધીજીએ એમ કહ્યું કે તમે તમારી વાત સામેના સુધી પહોંચાડવાનો પૂરો અને નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરો. ઘરના ના પાડે તો પણ તમે કદાચ અઠવાડિયું દસ દિવસ નોકરીએ જશો, ઘરમાં પૈસા આવતા થશે તો ધીરે ધીરે અગ્રી થશે. એવા કેટલા બધા લોકો છે જેમના જીવનમાં સંઘર્ષ છે. આ જે સ્ત્રીઓ આગળ આવી છે, મોટી થઈ છે, જીવનમાં ક્યાં ક્યાં પહોંચી છે, એ બધાને સંઘર્ષ નહીં નડ્યો? મને જ બહુ જ શરૂઆતમાં તો તમે તો અત્તર નાખો, પાણી સુગંધી થશે, બીજું કંઈ નહીં થાય. રાઈટ? જી.
મેમ, હજી એક વાત છે કે આપણે કોલેજમાં, સ્કૂલમાં કે કોઈ બી ફંક્શન હોય ત્યાં મોટિવેશનલ સ્પીકર આવે છે, મોટા મોટા વક્તા આવે છે અને આપણને કહે છે કે આગળ વધો, નોકરી કરો, સમાજનું ગૌરવ બનો.
બોલો ને.
આપણને ઘણી ઈચ્છા થાય છે કે કરવું, આપણને શું કહેવાય, એક મોટિવેશનલ મળી જાય છે કે આપણને કરવું છે, આગળ વધવું છે, પણ આપણને કંઈક ઘરનાને સમજાવવા કેવી રીતના? કેમ કે અમુકના ઘરના જ બધે તારે જે કરવું હોય, આગળ ભણવું છે, નોકરી છે તો તું કર એમ. તો અમુકના ઘરના એવા હોય છે કે એ નથી કરવા દેતા, તો એને ઘરનાને સમજાવવા કેવી રીતના? સારા એવા ટકા હોય છે, પર્સન્ટેજ હોય છે, એટલી કાબિલિયત હોય છે, છતાંય ઘરનાના લીધે પાછળ રહી જાય છે.
જો બેટા.